બે ત્રણ કાંટા વગાડી દીધા.
ક્યાં બોલતી પબ્લિક બોલે તો જય શ્રી રામ. તો મિત્રો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો વાગી રહ્યા છે સાડા આઠ અને હું ઓફિસેથી આવી ગયો પાછો ઘરે. ઘરે આવીને હાથ પગ મોઢું ધોઈ કાઢ્યું છે અને આવીને જોયું તો આપણે તો અહીંયા પાણી આવતું હતું, એટલે પહેલાં તો બધે પાણી છાંટી દીધું અને પછી મૂકી દીધું ઝાડવામાં. અને મિત્રો હા પાણી આવે છે, નળ આવે છે, એટલે આપણે છે ને આજ મસ્ત મજાની ગાડી ધોવાની છે. ગાડીની હાલત છે ને બે હાલ થઈ ગઈ છે, ગાડી ગાડી નથી રહી. જો ચા હોય ને નકરી ધૂળ ધમા થઈ ગઈ છે, ડાઘા પડી ગયા છે. તો ફાઇનલી મિત્રો કન્ટિન્યુ બન્યા રહીજો. પહેલાં તો મસ્ત મજાનો નાસ્તો કરી લઉં, કારણ કે મારા મમ્મી ચા બનાવે છે. નહીં નાસ્તો કરો ને તો પાછા ગાળ્યું દેશે, ચા ઠરી જશે ને આમને તેમને ફલાણું ઢીકડું. તો કન્ટિન્યુ બન્યા રહો. પહેલાં નાસ્તો કરી લો મસ્ત મજાનો, પછી આપણે પાછા ગાડી ધોઈ નાખીને પછી સાની માની ના હોઈ જઈએ. એવું લાગે તો આમ આંટો મારવા જવું છે. હજી દીદીની લાકડા કાપવા ગયા અહીંયા. તો એકચ્યુઅલીમાં જો અમે ચા બનાવી નાખી છે. ચાલો ફટાફટ મારો નાસ્તો કાઢો. એમને ખબર ન પડે છોકરો તારનો ઘરે આવી ગયો પૂછ્યો થઈને એવું હોય. છોકરાની કાંઈ વેલ્યુ જ નહીં, ધ્યાન નથી દેતા. બોલો છોકરાને કાં આમ તો બેનનું જો ટોસ. તો ચાલો મિત્રો કન્ટિન્યુ. બાપુજી જો સાંજે દ્રાક્ષ ને એવું લાવ્યા લાગે, દ્રાક્ષ ને મરસાં બે કોથળા તો મરસા તો દળાવ્યા મિત્રો આપણે બે કોથળા. એ મરસું હાવ એટલે હાવ મોળું, હાવ એટલે હાવ મોળું. પછી હું તો પાછો ખાવા બેવું ને એટલે પાછો ભાણામાં કોરું મરસું નાખું. આપણને એકચ્યુઅલીમાં મોળું ન ભાવે. કામ મમ્મી તમને મોળું ભાવે?
ઘડીએ દઈ દેવા છે.
ચાલો મિત્રો કન્ટિન્યુ નાસ્તો કરી લો, પછી ગાડી ધોઈ કાઢું, પછી જઈએ આમ. ફાઇનલી મિત્રો નાસ્તો કરીને ઊભો છો, આવીને જોયું અહીંયા નળ તો વી ગયેલા હતા જો. તો મિત્રો હવે આપણે ગાડી ધોવાનો પ્રોગ્રામ રહેશે કેન્સલ, અને હવે આપણે જઈશું આપણી દીદીની એમ લાકડા કપાઈ ગયા છે એ બાજુ આંટો મારવા, પછી સુઈ જઈએ આવીને. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે ગાડી ધોવાનો તો મેળ આવ્યો નહીં, હવે આવી ગયા છીએ લાકડા લેવા. લાકડા લાકડા લેવા આવી ગયા. જો અમારા બેનની એક ભારો લઈને આવી ગયા, મમ્મીને બધા આવ્યા, એક બાવળો અહીંથી કાપી નાખ્યો આવડો. બીજા આમ દાદાની જો આમ મેં બેઠા.
એક વખત બેન ને મૂકવા આવવું પડશે.
હું હવે નહીં એવું ભાઈ.
એકલી થોડી આવશે પાછી.
તો ચાલો મિત્રો કન્ટિન્યુ. ઓલા કાપી લો ને બા, અમે ઓલા સીઝ હે હું તો આ કયું લાવો ધાર્યું લાવો, હું કાપવા છું. બીજું ધાર્યું લાવ્યો છું
પછી હું ક્યારે
હમણાં. ફાઇનલી મિત્રો ઘડીક લાકડા કાપ્યા ને તમે જો પલ્લી ગયો, કર દુખો હમણાં થાકી ગયો એટલા કાપ્યા. અને ડોકે તો ડોકે તો કાંટા હોતો વાગી ગયા. હજી દેખાય તો તો ડોકે કાંટા હોતો વાગી ગયા. આપણા કામ નહીં હો ભાઈ, આ ઓફિસમાં આવી એટલે આળહુડા થઈ ગયું.
બે ત્રણ કાંટા વગાડી દીધા છે ફાઇનલી મિત્રો.
ફાઇનલી ફાઇનલી ગાઈસ બે ત્રણ કાંટા વાગી ગયા છે. હવે આપણે શનિ મનીના ઘરે જઈને સુઈ જવાનું છે. ઊંઘ આવે છે, બહુ બળે છે. દાંત શું કાઢે, દાંત કાઢે. બોલો મિત્રો, આ ફાઇનલી મિત્રો અંજીબેન દાંત કાઢે. મને બે ત્રણ કાંટા વાગી ગયા ને. આને તો આપણે ધોવાનો મેળ આવ્યો નહીં, કારણ કે પાણી નાસ્તો કરીને ઊભો છે નળ વી ગયા. આમ જોવો મિત્રો, આમ જોવો મિત્રો, ફૂફાડા નીકળી ગયા. હા તો ચાલો હવે ઘરે જઈને સુઈ જઈએ, સાના મના મળીએ સાંજે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ચાર વાગી ગયા ને તડકાનું જાગી ગયો, લૂ લાગતી હતી ને તો દાદાને પાણી દેવતા હું. કેમ અહીંયા બેઠા તડકાનું
પવન લગાય
જવાનું જ કીધું ને
કીધું નથી.
કહેવાય, નકર પછી વીતો જાય છે પાછું. તો ચા પાણી બનાવે છે મમ્મી, ચા પાણી પી પછી જઈ કાંઈક ગામમાં આટો મારવા. આજ તો વિડીયો શૂટિંગ કરવાનું છે હજી તો. બેનની જો ને હોતા હશે બધા. જાગો હાલો.
હળદર લેતો હું
હવે તો નહીં ભૂકી ભૂકી કરતો તો બંધ થઈ જાય.
તુલો ઓલી ભૂકી લેતા તો સાની.
ભૂકી ભૂકી લાય, બેન નથી થતું, લાય.
તને કહેતો ને ધોણાય નહીં, પડી જાય તો લોહી નીકળે એમ કીધું તું ને તને.
બસ આમ જો, આમ જો, આ ઓગળી ગઈ જો. હાલે આ આ ખાવા માંડ હવે.
શીરો પડી ગયો.
આ આ લાય હું રાખું, લાય.
હા લ્યો.
બસ લે, સોપ થઈ જા હવે. આ ખાવા માંડ ને, નકર ઓગળી જશે.
હા બસ. હા લ્યો. હવે હવે મટી જાય હમણાં.
બસ બસ જો, મટી ગયું, મટી ગયું, મટી ગયું, હાવ મટી ગયું,
બસ લ્યો. બસ લ્યો. મારું દીકરાને હવે મટી જાય હો બેટા.
મટી ગયું છો. જો મટી ગયું છો,
હા હાલો, હવે મટી ગયું હો.
મટી ગયું જો, મટી ગયું ને.
હાવ મટી ગયું. લે
મને વાગી ગયું જો અહીંયા, જો અહીંયા,
લે જો લે,
જો, બાને વાગી ગયું જો.
જો લે.
જો કેવો કાંટો આવી ગયો.
આમાં આવું આવું જ થયું તું જો.
કેવો કાંટો વાગી ગયો
એવું છે. કેટલું બધું લોહી નીકળી ગયું હતું એને. બસ બસ લે.
ધાર્યું ધાર્યું કાંટો.
તને? વાગ્યું?
વાગ્યું. હા, હવે મોટી જશે હો.
લે ધોઈ નાખું, લે લે બસ, લ્યો લ્યો. એટલે ધોવાઈ ગયું, લ્યો.
જો ધોવાઈ ગયું. બસ હવે સોપ થઈ જા. આમ જો, આ ખાવા માંડ ને કર, હમણાં ઓલી કાળી આવશે ને તો ખાઈ
હા લે,
હા હા, ઓલી કાળી છે, લઈ જશે.
જશે.
લે લે
ઓલી હમણાં કાળી આવશે ને તો ખાઈ જશે.
ખાવા માંડ, લે માર દીકરો. હા, મટી જશે હો,
ઓલી
હા મટી જશે, લે.
મટી જશે હો.
ઓલી હમણાં કાળી આવશે ને તો ખાઈ જશે.
હા, જો ઓલી કાળી આવે છે.
ખાવા માંડ હવે. એલા હા લે, કેવી મસ્તીની છે લે.
હમ મસ્તીની ગોતી છે.
હમ હમ
લે,
હમણાં આપણે બીજી લેવા જવાની કાં?
તાજી હમણાં બીજી લાવી છે.
બીજો લઈ આવીશું હો. ખાવા
વેફર ખાવી છે? વેફર વેફર ખાવી છે? ચા તો વેફર લેતા તો ઓલા કીટમાંથી. હમણાં ઓલી કાળી આવશે ને તો ખાઈ જશે. તું ખાવા માંડ ખાએગા.
કાળે જ નથી દેવું હો, કાળે આવતી નહીં.
કાળી નથી દેવું ને?
નન્ની ને નન્ની નન્ની લેવા આવે, નન્ની
હા, નન નથી દેવાનું આપણે.
મેં એને ક્યાં દે કામ બેટા.
મારે સોડીનું છે, નન્ની ને કે જ દે.
જાનું જાનું.
ચાનું તારું છે.
અહીંયા ગુલ્ફી,
હા,
આપણે
અહીંયા ગુલ્ફી પડી જો.
લે,
આપણે ક્યાં લેવા ગયા હતા? હે, આપણે ગુલ્ફી લેવા ક્યાં ગયા?
ક્યાં તમે લેવા ગયા હતા? અલ્લા ભાઈને બગાડ્યો મેં જો, ભાઈનો પગ બગડ્યો જો.
આપણે ગુલ્ફી લેવા ક્યાં ગયા હતા?
આમ તો વાત કરે છે કે
આમ કર્યું તો જો ભાઈને બગાડ્યો જો.
જો લે
એલા લે, ધરાક છે એમાં.
હા જો
લે લે
હા લે, ક્યાં છે એમાં ધરાક?
ધરાખામાં જો, જો જો લે,
યે રે જો.
હા, ખાઈ જા, ખાઈ જા.
હા હા, ખાજા ખાજા ખરા ખાઈ માલ બેટી.
ખાજા ખાજા, લે ધરા ખાવી લે.
હા લે, બાપાને કહેજે હો, સાંજે અમે ગુલ્ફી લેવા ગયા હતા. આમ ઓને બે ખાઈ ગઈ, લે બે ખાઈ ગઈ.
સાંજે બાપાને ધરાક મગાઈ લાવ્યા હતા કા?
હા, ધરાક મગાવી છે. કેટલી બધી ધરાક લાયા હતા.
કેટલી બધી લાવ્યા હતા ધરાક?
મિત્રો નાના બેન પીડા ગોઠણે શીરો પડી ગયો, શીરો પડી ગયો. એ આ મારા મમ્મીની છે ને, ધ્યાન ન રાખે ને એટલે તે બધું થાય. લાય લાય ખાલી પાછું કરું કા.
નથી હટતો ને, નથી હટતો ને. લાઈક મારે એલા અડી ગયો ભાઈ. સ્માઈલ છે મિત્રો, સ્માઈલ. એ લે હાલ લે જા. ફાઇનલી મિત્રો, આપણે આ વિડીયો વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. વિડીયો જોવાની મજા આવી તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો કમેન્ટ કરો અને પછી જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે કાલના વ્લોગમાં. તો જ્યાં ત્યાં સુધી બધાને જય માતાજી. આવજો.